નાગણેશ્વરી અને મહાકાલી માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પ્રાંતિજ તાલુકાના વાઘપુર ગામમાં નાગણેશ્વરી અને મહાકાલી માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ગામમાં ધર્મપ્રેમી જનતાએ લાભ લીધો હતો, ત્યારે દાનની ગંગા વહી હતી. રાજપૂત સમાજ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાવીરસિંહજી અને પ્રદીપસિંહજી રાઠોડ આ કાર્યક્રમના મુખ્ય આધારસ્તંભ રહ્યા હતા. ત્યારે વાઘપુર ગામમાં ઉત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. રમેશ નાયક.